નમસ્કાર મિત્રો, આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ 1505 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. પણ કપાસની ખેતીમાં જે રીતે ખર્ચા વધ્યા છે એની સરખામણીએ આ ભાવ ઓછો છે. આથી કેન્દ્ર સરકારે કપાસનો ટેકાનો ભાવ 1505 રૂપિયાથી વધારવો જોઈએ એવી માંગ આપણા દેશના એક રાજ્યના ઉપમુખ્યમંત્રીએ કેન્દ્ર સરકાર સમક્ષ કરી છે. તો આખી જે વાત છે એ શું છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. ને એની સાથે કપાસ બજારમાં અત્યારે ન્યુયોર્ક Cotton વાયદામાં એક રીતે મંદી તરફી વેપાર થઈ રહ્યો છે, પણ આપણી જે ભારતીય રૂ ઘાસડી છે એમાં સતત વધારા સાથે વેપાર થઈ રહ્યો છે. તો વૈશ્વિક સ્તરે જ્યારે એ મંદી તરફી સ્થિરતા છે, તો ભારતીય બજારમાં જ્યારે નવી સિઝન હજુ શરૂ જ થઈ રહી છે ત્યારે જે એક રીતે ધીમી ગતિએ જે સુધારો જોવા મળ્યો છે એના માટે કયા કયા પરિબળો જવાબદાર છે એ બધા મુદ્દાની વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100નો વધારો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતના 15 જેટલા માર્કેટ યાર્ડોમાં કપાસની આવક થઈ રહી છે. મોટા ભાગના માર્કેટ યાર્ડોમાં જૂના કપાસની આવક થઈ રહી છે અને અમુક માર્કેટ યાર્ડોમાં હવે ધીરે ધીરે નવા કપાસની આવકની શરૂઆત પણ થઈ છે. અત્યારે જે કપાસના ભાવ છે એમાં સરેરાશ 1475 રૂપિયાથી લઈ અને 1675 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઊંચામાં ઊંચા 1700 રૂપિયા સુધીના ભાવ પણ એક રીતે બોલાયા છે. કપાસના ભાવ કેમ વધ્યા છે? કારણ કે રૂ ઘાસડીના ભાવ વધ્યા છે અને કપાસિયાના ભાવ પણ વધ્યા છે. રૂ ઘાસડીના ભાવમાં આ સપ્તાહે 60,000 રૂપિયા પ્રતિ ખાંડીની મહત્વપૂર્ણ સપાટી જોવા મળી છે. છેલ્લા 2 દિવસથી રૂ ઘાસડીના ભાવમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે અને અત્યારે આજે એટલે કે 12 સપ્ટેમ્બર 2024ના દિવસે રૂ ઘાસડીના ખાંડીએ ભાવમાં 59,800ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. અને મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદામાં સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે, મંદી તરફી સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે અને એની વિપરીત આપણા ભારતીય બજારમાં ધીમી ગતિએ આપણને છેલ્લા 2 સપ્તાહથી સુધારો થતો જોવા મળ્યો છે. કારણ કે ભારતમાં આ વખતે કપાસનું જે વાવેતર છે એમાં 10%નો ઘટાડો થયો છે એવું સરકારી આંકડા દર્શાવી રહ્યા છે. આ સરકારી આંકડા છે, પણ પૂરી સંભાવના એ છે કે જે વાસ્તવિક કપાસના વાવેતરમાં ઘટાડો છે એ 10%થી પણ વધુ હોઈ શકે છે. બીજું જે મહત્ત્વનું પરિબળ છે એ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં જે અતિ ભારે વરસાદ થયો એના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો મહારાષ્ટ્ર કપાસ ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવે છે આપણા ભારતમાં અને આપણું ગુજરાત કપાસ ઉત્પાદનમાં પહેલું સ્થાન ધરાવે છે. તો જે બે મુખ્ય રાજ્યો છે એમાં કપાસના પાકને પ્રતિકૂળ અસર થઈ છે, તો એની પણ જે અસર છે એ બજાર ભાવ ઉપર જોવા મળી છે. અને બીજું જે મહત્ત્વના સમાચાર છે એ મહારાષ્ટ્રથી જ આવ્યા છે.
મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી છે અજીત પવાર, એમણે કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે કે કપાસ અને સોયાબીનના જે ટેકાના ભાવ જાહેર થયા છે એમાં વધારો કરવામાં આવે. સામાન્ય રીતે કેન્દ્ર સરકાર ટેકાના ભાવ સિઝનમાં જાહેર કરે છે, પછી એમાં ક્યારેય ફેરફાર કરતી નથી. પણ આમણે એવી રજૂઆત કરી છે કે આ બંને કૃષિ પેદાશોમાં ખેડૂતોને ખર્ચા વધ્યા છે અને એની સરખામણીએ ટેકાના ભાવ નીચા છે. આથી કપાસ અને સોયાબીનના ટેકાના ભાવ જે જાહેર થયા છે એના કરતાં પણ હવે વધારવામાં આવે. અને એમણે એમ પણ જણાવ્યું છે કે આ બંને કૃષિ પેદાશના જે ભાવ છે એ વધારવા બાબતે કેન્દ્ર સરકાર હકારાત્મક છે. હકારાત્મક એટલે કે પોઝિટિવ છે એ એમના શબ્દોમાં એમણે જણાવ્યું છે. તો અહીંયા કપાસનો ટેકાનો ભાવ એક રીતે હાલની સ્થિતિએ તો બહુ મહત્ત્વ નથી ધરાવતો, કારણ કે હાલ કપાસના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં ઊંચા છે. પણ હવે આવનારો જે સમય છે એમાં કપાસની આવકો કેવી રહે છે, જે રીતે વાવેતર ઘટાડાની સ્થિતિ છે અને ઉત્પાદન જે છે એમાં જે પાકમાં નુકસાન થવાની વાત છે એના કારણે ઉત્પાદન ઓછું આવવાની જે વાત છે, એ સ્થિતિમાં જે કપાસની આવકોનું જે લેવલ છે એ કયા સ્તરે રહે છે એ પરિબળ બજાર ભાવ ઉપર સૌથી વધુ અસર કરશે. પણ અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે સિઝનની શરૂઆતમાં જ ખેડૂતોને પ્રમાણમાં એક રીતે ધીમી ગતિએ સુધારો સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આથી થોડી જે આશા છે એ આપણને બંધાઈ છે. પણ આવનારા દિવસોમાં જે આવકોનું લેવલ છે એ જોવું જે છે એ એક મહત્ત્વનું પરિબળ બની રહે છે. અને હવે ધીરે ધીરે જે આવકો છે એ સપ્ટેમ્બર મહિનાના અંતથી ધીરે ધીરે જે આવકો છે એ વધવાની શરૂઆત થશે. તો આવકો જ્યારે પૂરજોશમાં ચાલુ હશે ત્યારે ભાવમાં કઈ સપાટી જોવા મળે છે એ જોવું એક રીતે મહત્ત્વનું રહેશે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.